શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પવિત્ર, પાવનકારી, મંગલકારી, સર્વ પાપોને નષ્ટ કરી અને સ્વર્ગની પ્રાપ્તિ કરાવનાર, શુભ કરનારી, સઘળા પાપોને નાશ કરનારી, અશ્વમેઘ યજ્ઞ કરનારનું ફળ આપનાર એકાદશી છે. તો આજે એકાદશીના અવશ્ય પાઠ કરવા જોઈએ. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ગીતાજીના મહાત્મ્ય તથા ગીતાજીના અગિયારમા અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારી વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતા સુગીતા કર્તવ્ય કી મન્ય હે સંગ્રહે યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વાનિની દિની સુતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેને સમીપ રાખો, કારણ એ ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય અને બીજાને મુક્ત કરવામાં પણ સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. અગિયારમો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગનો સારાંશ. શ્રી કૃષ્ણે અર્જુનને આધ્યાત્મિક રહસ્ય જણાવ્યું, આથી અર્જુનનો મોહ નષ્ટ થયો. પછી અર્જુને શ્રી કૃષ્ણની સામે ઈશ્વરરૂપ સ્વરૂપ જોવાની ઈચ્છા પ્રગટ કરી. આથી શ્રી કૃષ્ણે અર્જુનને દિવ્ય જ્ઞાન ચક્ષુ આપવાથી વિશ્વરૂપ પરમાત્માના દર્શન કર્યા. શ્રી કૃષ્ણ ભગવાનના શરીરમાં સર્વદેવો, સર્વ પ્રાણીઓ, બ્રહ્મા, ઋષિમુનિઓના દર્શન કર્યા. સમગ્ર પૃથ્વી આકાશની દિશાઓ તેમનાથી વ્યાપ્ત છે. રાજાઓ, ધૃતરાષ્ટ્રના પુત્રો, ભીષ્મ, દ્રોણ, કર્ણ બધા તેમના મુખમાં પ્રવેશ કરે છે. આથી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું આ બધાનો સંહાર કરવા હાજર થયો છું. હું તેઓનો કાળ છું. તું મોહ ત્યજીને શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કર અને આ સમૃદ્ધિવાળું રાજ્ય ભોગવ. ત્યારબાદ અર્જુને કહ્યું કે પ્રભુ, આપનું આવું ભયંકર રૂપ જોઈને તો હું ભયભીત થઈ ગયો છું. માટે આ પહેલાંના સ્વરૂપે મુંગટધારી, ગદાધારી, ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાઓ. આથી શ્રી કૃષ્ણે પોતાના મૂળ સ્વરૂપે દર્શન આપવાથી અર્જુનનો ભય ટળી ગયો. અગિયારમો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ.
અર્જુન શ્રીકૃષ્ણને કહે છે કે આપે મને પરમ આધ્યાત્મિક રહસ્ય કહ્યું, જેથી મારું અજ્ઞાન નષ્ટ થઈ ગયું છે. મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રળય વિશે ખૂબ વિસ્તારથી સાંભળ્યું છે ને આપનું અવિનાશી સ્વરૂપ પણ જાણ્યું છે. ખરેખર આપ જેવા આપને કહો છો તેવા આપ છો. હે પુરુષોત્તમ, આપનું જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય, તેજયુક્ત સ્વરૂપને હું પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. આપના તેજસ્વી સ્વરૂપના મને દર્શન કરાવો. આથી શ્રીકૃષ્ણે જણાવ્યું કે હે પાર્થ, મારા રૂપો અનેક પ્રકારના વર્ણ ને આકૃતિવાળા છે. તું મારા સહસ્ત્ર દિવ્ય રૂપોને જો. દૈત્ય, વસુઓ, રુદ્રો, અશ્વિની કુમારોને મારુતોને જો. તેમ તે પહેલાં ક્યારેય નહીં જોયેલા એવા ઘણા આશ્ચર્યને જો. આ મારા શરીરમાં એક સ્થળે રહેવું સ્થાવર જંગમ સહિત સમગ્ર જગતને બીજું તું જે જોવા ઈચ્છે છે તે આજે જો. પરંતુ તારા આ ચર્મચક્ષુથી એ જોઈ શકવાનો નથી. હું તને દિવ્ય ચક્ષુ આપું છું. એ દિવ્ય આંખથી તું મારો ઈશ્વરીય યોગ જો. આમ કહીને યોગેશ્વર શ્રીકૃષ્ણે પોતાનું અર્જુનને પોતાનું ઈશ્વર સ્વરૂપ બતાવ્યું. દરેક મુખ અને નેત્રવાળું, દિવ્ય આભૂષણોવાળું, દિવ્ય વસ્ત્રો તથા માળાઓવાળું, અનેક આયુધોવાળું, અતિ આશ્ચર્યમય, અત્યંત પ્રકાશિત ને સઘળી દિશાઓ તરફ મુખવાળું ભગવાનનું વિશ્વ સ્વરૂપ જોઈ રોમાંચિત થયેલો અર્જુન પ્રણામ કરીને હાથ જોડીને બોલ્યા, હે દેવ, આપના આ રૂપમાં તો હું સર્વ દેવતાને, ભૂતગણને, બ્રહ્મને, સર્વ મહર્ષિને, મહેશ મહાદેવને, દિવ્ય સર્પોને જોઉં છું. હે વિશ્વેશ્વર, આપને અનેક ઉદરવાળા, અનેક ભુજાઓવાળા, અનેક મુખવાળા અને અનેક નેત્રવાળા તથા ચારે બાજુ અનંત રૂપવાળા હું જોઉં છું. ને આપના અંતને, મધ્યને કે આદિને હું જોતો નથી. હું તો આપને મુંગટ, ગદાને ચક્રધારી, પૂર્ણ કાંતિવાળા, સૂર્ય સમાન તેજસ્વી ને અમાપ નિહાળું છું. આકાશ અને સર્વ દિશાઓ આપથી પરિપૂર્ણ છે. આથી આપના આ અલૌકિક ને ભયંકર રૂપ જોઈને ત્રણેય લોક ઘણા વ્યથિત થઈ રહ્યા છે. આ ભય પામેલા દેવો આપની સ્તુતિ કરે છે. મહર્ષિ અને સિદ્ધોનો સમુદાય કલ્યાણ થજો કહીને ઉત્તમ સ્ત્રોતોથી આપની સ્તુતિ કરે છે. વળી રુદ્રો, આદિત્યો, વસુઓ, સાત્યો, અશ્વિની કુમારો, વિશ્વદેવો, પિતૃઓ, ગાંધર્વો, યક્ષો, અસુરો અને સિદ્ધોનો સમુદાય બધા જ વિસ્મય પામી આપને જુએ છે. આપના આ વિરાટ રૂપને જોઈને હું તથા બધા લોકો વ્યાકુળ થઈ ગયા છીએ. હે વિષ્ણુ, અમારું આકાશવ્યાપી તેજવાળું અનેક વર્ણવાળું રૂપ, તમારા પહોળા કરેલા મોઢાને અને મોટી આંખોને જોઈ હૃદયથી હું ભયભીત થઈ રહ્યો છું. ધીરજ અને શાંતિ હું રાખી શકતો નથી. આપની વિકરાળ દાઢને પ્રળયકાળના અગ્નિ સમાન મુખોને જોઈને હું સુખ પામતો નથી. મને દિશાઓનું પણ ભાન રહેતું નથી. હું ત્રાસ પામી રહ્યો છું. તેથી હે જગતના નિવાસસ્થાન, હે દેવેશ, તમે મારા પર પ્રસન્ન થાઓ. હે કૃષ્ણ, ધૃતરાષ્ટ્રના પુત્રો જયદ્રથ આદિ રાજાઓના સમુદાય સાથે આપના બધા આપના મુખમાં પ્રવેશ કરે છે. ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કર્ણ, શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે બધા જ યોદ્ધાઓ આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે અને કેટલાક ચૂર્ણ થયેલા માથા સાથે બધા આપના દાંતના વચલા ભાગમાં ચોંટેલા દેખાય છે. જેમ નદીનો પ્રવાહ સમુદ્ર તરફ જઈ સમુદ્રમાં સમાઈ જાય તે પ્રમાણે ઘણી ઝડપથી પતંગિયાની જેમ સળગેલા આ લોકો નાશ માટે આપના મુખોમાં પ્રવેશ કરે છે. હે વિષ્ણુ, આપ આપના મુખોથી સમસ્ત લોકના વીરોને ગળી રહ્યા છો. તમારું ભયંકર તેજ બધાને ગભરાવી રહ્યું છે. તમે ઉગ્ર રૂપધારી કોણ છો? કૃપા કરીને મને કહો, હું આપને નમસ્કાર કરું છું. આપ મારા પર પ્રસન્ન થાઓ. આપના આ વિશેષ રૂપને હું જાણવા ઈચ્છું છું. શ્રી કૃષ્ણે અર્જુનને જવાબ આપ્યો કે હે અર્જુન, આ બધા લોકોનો નાશ કરવાવાળો હું મહાકાળ છું. આ સમયે આ લોકોનો નાશ કરવા માટે હું પ્રવૃત્ત થયો છું. આથી કરીને બંને સૈન્યમાં જે જે યોદ્ધાઓ ઊભા છે તેઓ તું યુદ્ધ નહીં કરે તો પણ બચશે નહીં, નાશ પામશે. માટે હે અર્જુન, તું ઊભો થઈ જાને યશ મેળવ, શત્રુઓને જીતીને ધન ધાન્યવાળું રાજ્ય ભોગવ. મેં આ લોકોને પ્રથમથી મારેલા છે, તું તો માત્ર નિમિત્તરૂપ બની જા. આ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ અને કર્ણ તથા બીજા ઘણા શૂરવીર યોદ્ધાઓને મારી તું અવશ્ય યુદ્ધમાં જીતીશ. આ વખતે સંજય ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને કહે છે કે હે રાજન, આ વચનો સાંભળીને ધ્રુજતો ધ્રુજતો અર્જુન હાથ જોડી પ્રણામ કરી ભયભીત થઈ શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો કે હે અંતર્યામી, આપના નામ અને કીર્તિથી કીર્તનથી જગત હર્ષ પામે. રાક્ષસો ભયભીત થઈ સર્વ દિશાઓમાં ભાગે છે. સિદ્ધોનો સમૂહ આપને નમસ્કાર કરે છે. આ બધું યોગ્ય જ છે. આપ તો આદિદેવને સનાતન પુરુષ છો. આપ તો જગતના પરમ આશ્રય અને જાણવાવાળા તથા જાણવા યોગ્ય છો, એટલે આપને હજારો નમસ્કાર હો. આપને આગળથી અને પાછળથી પણ નમસ્કાર હો. આપને બધી બાજુથી નમસ્કાર હો. હે પરમાત્મા, સખા માનીને આપના પ્રભાવને નહીં જાણતા મેં પ્રેમથી, પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખા એવા જે મેં કંઈ સંબોધનો કર્યા છે, તેમજ વિહાર, શય્યા, આસન, ભોજન.
વખતે એકલા કે બીજાની સામે મારાથી જે આપનો અનાદર થયો હોય તે માટે હું આપની ક્ષમા માગું છું. આપ તો સર્વગુરુઓના પણ ગુરુ છો. આપના ચરણોમાં પ્રણામ કરી વિનંતી કરું છું કે જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધને માફ કરે તેવી રીતે આપ મારા અપરાધને ક્ષમા કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાઓ ને કિરીટ, કુંડલ, શંખ, ચક્ર, ગદાધારી ચતુર્ભુજ સ્વરૂપવાળા થાવ અને મને દર્શન આપો. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તે મારું જે આ વિરાટ સ્વરૂપ જોયું તે મારા વિના બીજાએ પહેલાં જોયું નથી. તે રીતે હું ન વેદોથી, ન તપથી, ન દાનથી કે ન યજ્ઞથી જોવાને મળું છું. તું ભયરહિત થઈ મારું ચતુર્ભુજ રૂપ ફરીથી જો. આ સમયે સંજય ધૃતરાષ્ટ્રને કહેવા લાગ્યા કે હે રાજન, આ પ્રમાણે કહી ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને પોતાનું ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરાવ્યું. અર્જુન આ સ્વરૂપ જોઈ આનંદ પામી બોલ્યો કે હે જનાર્દન, આપના અતિ શાંત સ્વરૂપને જોઈને મારું ચિત્ત શાંત થયું છે, મારો ભય દૂર થયો છે ને હું કંઈક સ્વચ્છ બન્યો છું. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ રૂપ જોવા દેવો સદા તત્પર રહે. તને કહ્યું તેમ વેદાભ્યાસથી, ઉગ્ર તપથી, દાનથી, યજ્ઞથી તે શક્ય નથી, પરંતુ માત્ર અનન્ય ભક્તિ વડે મારા ભક્તો મને આ સ્વરૂપે જોઈ શકે છે ને અનન્ય ભક્તિવાળા મનુષ્ય જ મને પામે છે. હે પાંડવ, જે મારો ભક્ત, મારા માટે કર્મ કરનારો, મારે પરાયણ રહેનારો, આસક્તિ વિનાનો ને સર્વ પ્રાણી પ્રત્યે વેર રહિત હોય તે મને પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિશ્વરૂપ દર્શન નામનો ભગવદ્ ગીતાનો અગિયારમો અધ્યાય સંપૂર્ણ. અગિયારમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. ભગવાન શ્રી શંકર પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુજી લક્ષ્મીજીને કહે છે કે હવે તમે અગિયારમા અધ્યાયનું ફળ સાંભળો. વિવાહ મંડપ નામના નગરમાં હોલિકા નામે એક બ્રાહ્મણ રહેતો. તે ખેતીનું કામકાજ કરતો. એક દિવસ તે રખેવાળી કરતો હતો. ત્યાંથી કેટલાક જંગલી પ્રાણીઓએ ત્યાંથી પસાર થતા એક મુસાફરને ફાડી ખાધો. ત્યાંથી પસાર થતા મહાત્માએ આ જોયું અને આ બ્રાહ્મણનો તિરસ્કાર કરતા કહ્યું, તારે તો આ મુસાફરને બચાવવો જોઈતો હતો અને તેને બદલે તું નિષ્ક્રિય કહીને જોઈ રહ્યો. આથી હું તને શ્રાપ આપું છું કે તું રાક્ષસ થા. આ શ્રાપ આપ્યા પછી તે બ્રાહ્મણ કરગરવા માંડતા મહાત્માએ કહ્યું કે કોઈ ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી તેનું મંત્રેલ પાણી તારા પર છાંટશે ત્યારે તું આ શ્રાપમાંથી મુક્ત થઈશ. આ બ્રાહ્મણ રાક્ષસ બનતા બધાને ત્રાસ આપવા લાગ્યો. આથી ગામ લોકોએ ભેગા થઈ એક ધર્મશાળામાં તેને રહેવા વિનંતી કરી અને ધર્મશાળામાં જે કોઈ આવે તેનો ભોગ લેવા અને ગામ લોકોને પરેશાન ન કરવા કહ્યું. એક દિવસ આ ધર્મશાળામાં એક બ્રાહ્મણ આવ્યો. બીજા દિવસે આ બ્રાહ્મણને જીવતો જોઈ ચોકીદારને ગામ લોકોને આશ્ચર્ય થયું. ચોકીદારે આ બ્રાહ્મણને અહીં રહેવા કહ્યું. એવામાં બન્યું એવું કે આ ચોકીદારના પુત્રનો મિત્ર ધર્મશાળામાં એક દિવસ માટે રહેવા આવ્યો હતો. તેની સાથે ચોકીદારનો પુત્ર પણ રહી ગયો. બીજે દિવસે સવારે આ બંનેને રાક્ષસે મારી નાખ્યા. ચોકીદારે આ જોયું, તેના હોશકોશ ઉડી ગયા. ચોકીદારે આ રાક્ષસને પોતાના પુત્રને સજીવન કરવા કહ્યું. આથી આ રાક્ષસે કહ્યું કે આ ધર્મશાળામાં જે બ્રાહ્મણ ઉતર્યો છે તે જો ગીતાજીના અગિયારમા અધ્યાયનો પાઠ કરી તે મંત્રેલું જળ તમારા ત્રણેય પર છાંટશે તો બધા સજીવન થઈશો. ચોકીદારે આ બાબતની જાણ બ્રાહ્મણને કહી. બ્રાહ્મણે તે મુજબ કરતા રાક્ષસોનો તેની યોનિમાંથી ને તેના બે મિત્રોનો પણ ઉદ્ધાર થયો. તેઓ ત્રણેય વિમાનમાં બેસી વૈકુંઠ ધામ જવા લાગ્યા. ત્યારે ચોકીદાર પોતાના પુત્રને રોકવા લાગ્યો અને કહ્યું કે બેટા, તું અહીં રોકાઈ જા. આથી પુત્રે કહ્યું કે આ સંસારમાં દરેક પોતાના કર્મ અનુસાર આવે છે અને જાય છે. કોઈ સમયે હું તો કોઈ સમયે તમે પિતા તરીકે અને પુત્ર તરીકેના પાઠ ભજવીને ચાલ્યા જવાના છીએ. તમે જોયું કે ગીતાજીના અગિયારમા અધ્યાયના પાઠના મંત્રેલા જળથી અમારો ઉદ્ધાર થયો, તેમ તમે પણ તમારો ઉદ્ધાર કરવા આ બ્રાહ્મણ પાસે ગીતાજીનો અગિયારમો અધ્યાય સાંભળજો. ચોકીદારે આ મુજબ કરતાં તેને પણ પાછળથી ઉદ્ધાર થયો અને તે મુક્તિ મેળવી સ્વર્ગ લોકને પામ્યો અને વૈકુંઠ ધામની શ્રીકૃષ્ણની સાથે વિહાર કરવા લાગ્યો. ગીતાજીનો નિત્ય પાઠ કરો, તેને સમજો ને તે પ્રમાણે આચરણ કરો. જો તમે એ સમજશો, એ પ્રમાણે કરશો તો એનો એક એક શ્લોક તમારી નસોમાં ચેતના જગાવવા પૂરતો છે. ગીતાનો એક એક શબ્દ, એક એક અભયવાણીનો એવો નમૂનો છે કે જે અભયવાણીનો ભક્ત મહાકાળને પણ ધૂળ ભેગો કરી શકે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું જન્મ ધારણ કરું છું. સત્પુરુષોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.